ભરૂચ જીલ્લામાં અનેક સ્થળોએ જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ હતી, જેના પગલે ખુલ્લી ગટરો લોકો માટે જોખમકારક સાબિત થઈ હતી. જેમાં સુથિયાપુરા વિસ્તારમાં વરસાદમાં પાણીમાં ખુલ્લી ગટરમાં નોકરી ઉપરથી પરત ફરતા રાહદારીઓને નહીં દેખાતા ગટરમાં ખાબકી જતા આખી રાત પાંચસો મીટરની કાંસમાં રહ્યા બાદ સવારે વરસાદી પાણીમાંથી તેનો મૃતાવસ્થામાં મૃતદેહ મળી આવ્યો હતો. મૃતકના પરિવારજનોએ આક્ષેપો કર્યા હતા કે મનોજ સોલંકી નોકરી પરથી પરત ફરી રહ્યો હતો, એ દરમિયાન દિગુડિયામાંથી પગપાળાને ચાલીને આવતા એ દરમિયાન વિસ્તારના નર્મદેશ્વર મહાદેવ મંદિર પાસેથી પસાર થતા હતા. ત્યાં વરસાદી પાણીમાં વરસાદી ખુલ્લી ગટર હતી અને તેમાંથી પડી ગયા અને આખી રાત પાંચસો મીટરની વરસાદી કાંસમાં તેઓ રહ્યા બાદ સવારે ધોધમાર વરસાદના કારણે કાંસમાં વરસાદી પાણીનો ફોર્સ આવતા દાંડિયા બજારના ગટરના નાકામાંથી બહાર મૃતાવસ્થામાં નીકળતા જ વરસાદી ધસમસતા પાણીમાં વ્યાપારીને અજાણ્યા પુરુષનો મૃતદેહ નજરે ચડતા તેઓ પાણીમાંથી મૃતદેહને બહાર કાઢ્યા હતા અને આ વિસ્તારનો અને ઓળખ કરનારનો પતિ હોવાનું સામે આવ્યું હતું. મૃતક ગટર પડતાનો એક સીસીટીવી ફૂટેજ પણ viral થયો છે.